Har har Mahadev, jay Dwarkadhish. તો સ્વાગત છે તમારા બધાયનું મારા મસ્ત મજાના બ્લોગમાં, ધમાકેદાર બ્લોગમાં નહીં, ઓમ ધમાકેદાર બ્લોગમાં. આપણે એક મસ્ત મજાના મંદિરે જવાનું છે એટલે ધમાકેદાર બ્લોગમાં. વાગી ગયા છે સવારના નવ અને છે ને રૂમ બૂમ બંધ કરીને બેઠા ને આમ ટાટ પડે છે તે બધું પંખા બંખા બંધ કરીને, એટલે એમ જ થાય કે હજી સવારના છ સાત વાગ્યા, છ સાત નથી વાગ્યા, નવ વાગી ગયા. અને ખુશી અત્યારમાંથી લોહી પીવાનું ચાલુ કરી દીધું, મને માથામાં નાખી દે મહેંદી. મમ્મી હવે એ ઘટી થઈ તો થઈ તો
પણ એમ નથી, બધાય નાખું, એક થોડી નાખું. હાલો,
મમ્મી મમ્મી હવે એ તો ન આવેલું મેં નાખી દીધી.
તો હરખી નથી નાખતી, આજે નથી નાખવાનું મન નતું એટલે.
ખોટી સામાન.
બસ હવે મારા દાદી આવી ગયા, હવે તારું પાલી નહીં હાલે
માં મહેંદી નાખતી, મને એ આવડે.
એમ નહીં. પણ અત્યારે હવે તારે ગજ વાગશે. માર મમ્મીને છે ને હવે એમ કેવું જોઈએ, છોડી દેજો શેઢાઈ અમારા, નહીં ગજ નહીં વાગે તમારા.
મારે ચો ફોન આવી ગયા.
કઈ દે ગજ નહીં વાગે.
એટલે જ પછી આ ખુશીનો.
તો જો વાગી ગયા છે સવારના દસ અને દસ ને દસ થઈ ફીટ, અને હું મસ્ત જો સ્વેટર બેટર પહેરીને અગેન થઈ ગઈ છે મસ્ત મજાની રેડી. કેમ કે આજે હું મંગળવાર રહી છું અને આપણે જવું છે Mogal dham khiri. તો એમાં એવું છે કે આજે મારા હથવારામાં મારા જાનુ દીકરો છે ને છે કામમાં મહેંદીમાં, તો આજે આવે છે ડેડી. તો ચાલો પપ્પા ગયા છે નાવા, મસ્ત મજાના રેડી પપ્પા થઈ જાય, હું રેડી થઈ ગઈ છું. કુસલાડીને આપણે લઈ જતા છે નહીં, કેમ કે કુસી છે ને પછી રોગે રોગે મારે રસ્તામાં બબાલ થઈ જાય, બરાબર ને કુસી?
હા, મને કે નવરાત,
પછી આપણે ક્યાંય જાવું ને બાંધણા કરવા
મને તો એવી નવરાત તો મને નથી.
નથી નવરાત્રી.
ના, એવી નવરાત નથી.
એમાં એવું છે કે છે ને ટાઈમ નથી એટલે પછી હું મમ્મી મારે દર મંગળવારે એવો વિચાર છે કે જવાનું છે, બીજી ફેર મમ્મીને લઈ જાય મોજ કર.
મને પાટલી વાર લઈ જાય ને એમાંથી એ કહેજો તમે છેલ્લે. હો
હાલો હાચું હાચું થઈ જાય ને એવું લાગે છે, એટલે હું છે ને તમને થોડીક વાર પછી જરાક માખણ મચકા કરી લઉં, પછી તમને મળું હો ને. જીવતી રહે ને તો આગળ મળું, બાકી તો અહીંયા કતલ. તો જો અમે છે ને નીકળી ગયા છે અને જવું છે પપ્પાને હોન્ડા લઈને. પપ્પા કે હોન્ડા લઈને જાય ને તો ફટાફટ આવી જાય, કેમ કે પછી સાડા બાર એક વાગે મારે ઓર્ડરમાં જવાનું છે. તો જો કુતરાઈ કરી નાખી આ ગાડીની હાલત, પણ છતાંય આ લઈને જાવું, કેમ કે ટાઈમનું છે કટોકટી. તો હવે સીટ તો પપ્પા બપોર પછી ગમે ત્યારે કરાઈ આવશે, પણ અત્યારે છે ને ટાઈમ મહત્વનો છે કે કોઈને ટાઈમ દીધો હોય ને કે તમે આ ટાઈમે રેડી હશો, આપણે એ ટાઈમે રેડી જ રાખવા પડે. તો ચાલો કન્ટિન્યુ રહેજો. આજે હું તમને બતાવી દઈશ કે દિવ્યાબેનને હું કેવી રેડી કરું છું. તમને ગમે છે કે નથી ગમતી ને એ મને કમેન્ટમાં કહેજો. જય મોગલમાં. પહોંચી ગયા એમ ને અનિલભાઈ ગોતતા ગોતતા.
પછી જઈ
તો ચાલો આપણે માતાજીના અંદર મસ્ત મજાના દર્શન કરી લઈએ, તમને ધજાના દર્શન કરાવી લઉં. પછી આપણે ફટાફટ આજ ફૂલ મોડું થાય છે. એક તો હજી છે ને મારો મેકઅપનો સામાન પેક કરવાનો બાકી છે.
એને તો ત્રણ ચાર દેવી છે.
ત્રણ ચાર દેવી છે.
હા.
એ બેન કંઈક દે, પ્રીતિ કંઈક દે.
હેપી બર્થડે. હું તો આશીર્વાદ આશીર્વાદ પૈસા ને હાલે ચોકલેટ, મારો દીકરો ચોકલેટ ખાવડાવ.
પૈસા દે. ના, એમ ના હાલે પૈસા. જારો હું તો ના બાકીની દિવ્યા કહી દે, નકર પણ જાવું નથી બેહું.
હાલો બાકી હો જમા.
આ કે
નહીં
તો બે
પૈસા દઉં ના ચાહીએ.
ચાહીએ પૈસે.
આજ તેરા જન્મદિન હે.
હા.
હમ તો હેપી બર્થડે.
Thank you.
બેન કેવું લાગ્યું?
બહુ મસ્ત, thank you so much. અત્યારે પણ લેટ થઈ છે, હવે હું જાઉં.
હું છે ને તમને મસ્ત મજાના ફોટા બતાવી દે, ફૂલ મોડું થાય છે, પછી તમને મળીએ. તો આપણી થાળીમાં છે ઓનલી ફોર મરચાના ભજીયા, એટલે ફૂલવડી આવી ગયા હતા. તો અનિલભાઈની થાળીમાં કેમ પપ્પા શાક રોટલી છે?
આના જેવી મજા નથી.
એવું છે તો થયું બા બીજું. તો ચાલો ઓર્ડર ઉપરથી ક્યારની આવી ગઈ હતી, પણ તે પછી છે ને બે ચાર કામ હતા તો એ પતાવી નાખ્યા. અને આજ મંગળવાર રહી છું, તો અત્યારે મમ્મીએ મસ્ત મજાના ગરમ ગરમ ભજીયા બનાવ્યા છે, આપણે જમી લઈ. અને હજી વહેલી સવારે દિવ્યાબેનને રેડી કરવા જવાની છે, તો એ લુક પણ તમારે હારે શેર કર્યું, તો કન્ટિન્યુ રહેજો. દિવ્યાબેન કેવી લાગતી હતી મને કહેજો મસ્ત મજાનું કમેન્ટમાં. છે ને હું ગમે એટલે આગળ વધી, એક સમય એવો આવશે કે મારો યુટ્યુબમાં મિલિયનમાં સબસ્ક્રાઈબર હશે, ઇન્સ્ટામાં ઇન્સ્ટામાં મિલિયનોમાં સબસ્ક્રાઈબર હશે. હું દુનિયામાં ધારીશ ને એ મેળવીશ, પણ એક વસ્તુ મારો પીછો નહીં છોડે. મને ખબર છે કે એ વસ્તુ મારો પીછો નથી, એ કે ને કે એ ન એ પોસિબલ જ નથી.
ઠાપ ના ઉડકવા પડી.
કદાચ કદાચ છે ને મારી આજુબાજુ બે ચાર બોડીગાર્ડ એવું રાખીશ ને તો મારી મમ્મી એમ કહે કે માર બોડીગાર્ડ એ કહે એટલે ભાણા ઉઠી નાખ. બરાબર ને અનિલભાઈ?
છેતરા ઠાપ ઉડકી.
પપ્પાને ખબર પડી ગઈ ને?
હું એમ કહી કે બોડીગાર્ડ ના વિછરાલ હારા નથી ઠામતો જ મને તારા બહુ ગમે.
બોડીગાર્ડ પણ એને વાસણ વિસરવા વાળાને બોડીગાર્ડ નો. પપ્પા, આ પીસ ક્યાંથી લઈ આવ્યા તમે?
Only one piece.
Only one piece ને? હે ભગવાન. હાલો, હવે ટાઢના વાસણ કર લો, બીજું કઈ થાય નહીં.
એમને ચાર મહિના શિયાળો ગયો તો મેં વિચાર ત્યાંથી કદી પૂછ્યું નથી, મમ્મી ટાટ કેવી છે?
હમ ઉભી રે, ઉભી રે, ઉભી રે, ઉભી રે, ઉભી રે, ઉભી રે, ઉભી રે.
હવે તો ઓછી થઈ ગઈ.
રોજ તું જ ઉટકસ, રોજ તું જ ઉટકસ.
તો એ કોણ ઉઠકે છે? હા, જતા કોઈ ઉઠકે જ નથી. આમ ખોટી નથી મારે.
આપણે હાંજે નથી ઉટકા, પણ કોઈ દી તે હું તે મેં જ ઉટ ઓલા તે જ ઉટકા વાસણ.
શાંતિ રાખજો કે એક જ ડાબા હાથની જડીએ ને જો અવરે ગટે
કેમ જમણા દુખે છે?
દુખતું નથી.
આવડતો નથી.
તમે બધા જોવો જ છે ને, મારે જ હમણાં આન પેલા એક દી હમણાં બ્લોગમાં લીધું હતું, મેં વાસણ ઉટકાતા ન જોયો તો હજી જો બે ત્રણ બ્લોગ પેલાનો ચેક કરો, વાસણમાં સાંજે હું જ ઉટકું છું.
પણ પોતે ઉઠકે ને ત્યાંથી નો લે જતા ના હાલે.
જોયા હતા ને? હે, દાદરા વાળા મેસેજ આવી ગયા હતા.
હે હા, દાંતરા વાકું માથે. પપ્પા, મને ઇન્સ્ટામાં મેસેજ આવ્યા દાંતરાળા વાળાની કે વાત ન થાય.
શું આવ્યું?
મેં તો
તે ના જ થાય, સાચું જ છે.
અમે વાત કરતા નથી.
પેલી અડે
એક વાર એક વાર છે ને ડોસીમાં કરી આવ્યા વાત, હવે કોઈની જીગર
પાછું કઈ આવે તેથી આવે તેથી ન.
હવે છે ને, હવે ઈ કઈ થાય એમ જ નથી,
એક વાર વાત કરી એમાં આટલી હાલત છે તો પછી વારંવાર વાત કરે.
વારંવાર જીગર ન કરાય વાત. ચાલો, હવે ઈ અનિલભાઈને જે છે એ દુઃખ છે, આપણે તો કઈ વાસણ ઉટકી લઈને બે ઘડી આનંદ, બાકી સાચું દુઃખ અનિલભાઈને છે, પણ હવે ઈ કઈ સોલ્યુશન છે નહીં. અનિલભાઈએ કે ને જાણી જોઈને ઝેર પીધા, એટલે એમાં અનિલભાઈનો વાંક છે, બીજા કોઈનો કઈ વાંક નથી. ચાલો, હું ફોન ચાર્જિંગમાં રાખી દઉં ને પછી વાસણ ફટાફટ ઉટકી નાખું. ફૂંક મારો, ફૂંક માર. હમ
Happy birthday to you, happy birthday.
Birthday to you. તો આપણે છે ને કેક દેખીને ત્યાં ખપ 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 કરતા ધોઈડા જ આવી, બરાબર ને દિવ્યા બેન? ખાઈ લે, ખાઈ લે, મમ્મી કેક દે. અને તમે સવારે બ્લોગમાં જોયું હતું ને, આપણે દિવ્યાબેન ચોકલેટ દેવા આવી હતી, તો મને બર્થડે પાર્ટીનું ઇન્વિટેશન હતું, એટલે આપણે એમને એમ નથી ધોઈડા, બરાબર ને મમ્મી? આપ્યું હતું ને?
મને ખબર હું નથી સાંભળ્યું.
મમ્મી પોપટ કરે છે, એવું નથી. દિવ્યા તે કીધું તું કે નતું કીધું? કીધું તું ને.
હા.
ચાલો, મસ્ત મજાની. પણ દિવ્યા, બીજું તો બધું ઠીક, પણ આટલી કેક તો મારે એકલીને જ હશે, તો પછી બીજા બધા શું કરશે?
તું આરામ કરજે કે દિવ્યા.
ना मेरा व्रत है आज, इसलिए।
ઓય.
ऐसे ટેડી ખિલાવ દો તો ટેડી ખવડાવું તો કા ટેડી ખવડાવું? હા, હા, હવે આને
ગુનુ દે ગુનુ આરતી ગુનુ નો બર્થડે છે.
ગુનો નહીં છે, આ ગુનો ડોન છે, આનાથી પંગો ના લેવાનો. મમ્મી, આને દિવ્યાને ખવડાવવાનું છે હો.
દિવ્યાને જ ખવડાવ જો, હું નથી ખાતી.
હા,
દિવ્યા તાર ગુનુ
એ બેન
આગા હા. ગુડ મોર્નિંગ. આજે અગેન મોડું થાય છે, અગેન ફૂલ મોડું થાય છે. તો happy customer.
ફૂલ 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 મોડું થાય છે ને થોડા Happy happy full happy customer ને ઓર્ડર ભયા ને લેજો, મસ્ત લાગ્યું.
એને છે ફૂલ મોડું થાય છે. અને આજે છે ને જરાક સિમ્પલ લુક રાખ્યું કે બહુ હેવી નથી રાખ્યું. તો ચાલો, કેવી લાગી મને કમેન્ટમાં કહી દેજો. જો વાગી ગયા છે સાડા દસ અને મસ્ત મજાની દિવ્યાબેનને રેડી કરીને આવી ગઈ છું અને ચા મસ્ત મજાનો પી લીધો છે. અને જો અહીંયા મસ્ત મજાનું ટીવી ચાલુ છે અને પપ્પા અને મમ્મીને ખબર નહીં ક્યાં ગાયબ છે. તો કેવો લાગ્યો આજનો વ્લોગ મને કહેજો. દિવ્યાબેન કેવી લાગતી હતી એ પણ મને કહેજો. અને હું તમને મારા પાર્લરના નંબર અહીંયા મેન્શન કરું છું અને ડિસ્ક્રિપ્શનમાં અને ફર્સ્ટ કમેન્ટમાં અહીંયા મારા નંબર એડ કરી દઉં છું. તો જો તમારે પાર્લરનું લગતું કાંઈ બી કામ હોય તો મને કોન્ટેક્ટ કરી શકો છો. તો કેવો લાગ્યો આજનો વ્લોગ એ મને કહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળી છે એક મસ્ત મજાના ધમાકેદાર નવા વ્લોગમાં.